મંત્રી મંડળમાં સમાવેશ થયા બાદ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણી પોતાના માધેરા વતન પહોંચ્યા પોચ્યા ગામ લોકોએ ઉમળકાભેર તેમનું સ્વાગત કર્યું સમગ્ર ગામની અંદર આનંદ અને ઉલ્લાસ વાતાવરણ સર્જાયું

thank you તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે

હાજર રહેલા સૌ નું ફરી ફરી ઉમળકાભેર સ્વાગત કરી સન્માન શહેર પ્રમુખ અને રાજુભાઈ રાબડિયા તેમજ અન્ય કાર્યકર મિત્રો તેમજ અમારા આમંત્રણ ને માન આપીને હાજર રહેલા ની અંદર આવ્યો છો કેવા પ્રકારનું સ્વાગત છે મેરી મિટ્ટી મેરા દેશ આદરણીય નરેન્દ્રભાઈએ આત્મનિર્ભર ભારત સ્વાભિમાન ભારત અને શક્તિશાળી ભારત બધાને પોતીકું ભારત માટે એમણે પ્રેરણા આપી છે આજે હું માદરે વતન નાના સુરકા શિવડ તાલુકા ભાવનગર જિલ્લામાં જ્યાં મારા વડીલોએ મારા પિતાશ્રીએ મારા દાદાશ્રીએ પસીનો પાડીને ખેતી કરી છે મજૂરીઓ કરી છે અને ત્યારે જઈને આજે અમે એમના સત્કર્મોના કારણે અહીંયા બેઠા છીએ મારી પાર્ટી મારું દેશનું નેતૃત્વ વડાપ્રધાન નરેન્દ્રભાઈ આદરણી નડાજી આદરણી અમિતભાઈ શાહ માની ભૂપેન્દ્રભાઈ જગદીશભાઈ અને સમગ્ર ટીમે મને જવાબદારી આપ્યા બાદ સૌ પ્રથમવાર માદેવ વતન નાના સુરકાની માટીની સુગંધ લેવા અને એમને પગે લાગી અને આશીર્વાદ લેવા માટે હું આવ્યો છું મને આનંદ છે કે સૌ ગ્રામજનોએ અમારા પ્રમુખ પ્રમુખશ્રી અમારા બેંકના ચેરમેનશ્રી

આદરણી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે પ્રકારે દેશ ગામડામાં બેઠેલો માણસ ખેડૂત રીતે બેઠો સહાય થાય કેવી રીતે મદદ થાય એમના માટે થઈને એનું ઉત્પાદન વધે એમને પડતી મુશ્કેલીઓમાંથી દૂર પડે હું માત્ર વિનંતી એટલી કરું છું કે સકારાત્મક રીતે આપણે સૌ આપણા કામોને આપણા કામને આપણા વ્યવસાયને આપણી ખેતીને નકારાત્મકતા ખૂબ હાવી થતી હોય છે નકારાત્મકતા ફેલાવવાળો વર્ગ પણ ખૂબ હોય છે ત્યારે ક્યારે કોઈ સમાજનું વર્ગનું ભલું એ નકારાત્મકતાથી નથી થતું સૌ સકારાત્મક રીતે આપણા ગામનું કુટુંબનું સમાજનું વ્યવહારનું તમામ વર્ગ એ ખેડૂત છે ત્યારે સાથે મળીને શું થઈ શકે કેવી રીતે કરી શકીએ અને સાથે મળીને આ દેશને અર્થતંત્ર મજબૂત કરવા માટે પ્રાકૃતિક ખેતી એ સૌથી મોટો સહેલો અને ઓછા ખર્ચવાળો ઉપાય છે ગૌ આધારિત ખેતીનો મને આનંદ છે કે ખેતી કૃષિ અને ખેડૂત કલ્યાણની સાથે સાથે પશુપાલન જે પ્રકારે મહેનત કરી રહ્યા છે હું સૌ જ ગામના લોકોને વિનંતી કરું છું માત્ર ગામની શહેરના પણ જે પ્રકારે ઝેર એ આપણા પેટમાં જઈ રહ્યું છે રાસાયણિક ખાતર બિયારણને જે પ્રકારે સમગ્ર દૂષિત જમીન થઈ રહી છે જમીન પણ બંજર બની રહી છે આવનારી પેઢીને સાચવવા માટે સૌ સાથે મળીને મારા વિભાગની જ્યાં જરૂર પડશે ત્યાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ કરીએ લાખો હેક્ટર જમીનમાં ગુજરાતમાં અને દેશમાં એ સફળતા રહી છે ત્યારે રિસર્ચો પણ થયા છે હું સમયે વાત કરવાનો છું આ રિસર્ચના આધારે દાવા સાથે કહું છું નથી ખેતીને નુકસાન નથી એના ઉત્પાદનને નુકસાન ઉલટાનું જીવન તંદુરસ્ત બને સ્વસ્થ બને અને આમદની પણ વધારે મળે એ પ્રકારનું ઉત્પાદનની ક્ષમતા એ પ્રાકૃતિક ખેતી રહેલી છે ત્યારે એની તરફ આપણે આગળ વધીએ અને સૌ સાથે મળીને આપણા દેશનો રાજ્યનો ગામનો વિકાસ કરવા માટે સહયોગી મારું સન્માન કર્યું છે સૌ જોયું કારણ કારણ કે કે ગામ બધું જ ગયો મારું બાળપણ અહીંયા છે મારા ફાધર અહીંયા ભેગા છે હું એમની દિવ્ય ચેતના ને મારા વડીલોને દિવ્ય ચેતનાને વંદન કરું છું ગામના સૌ વડીલોને દિવ્ય ચેતનાને વંદન કરું છું કે આમના કારણે હું છું મારી પાર્ટીના કારણે છું મારા મા બાપના સંસ્કારોના કારણે છું ત્યારે પ્રામાણિકતા નિષ્ઠાથી મને જે મળેલી જવાબદારી છે રાજ્યની પણ જવાબદારીઓ છે ત્યારે તમામ રીતે રાજ્ય સુખી રહેવા માટેના તમામ પ્રયત્નો હું ડેડિકેશન પ્રામાણિકતાથી કરીશ હું સૌનો આભાર માનું છું હું સ્વીકાર કરું છું આપ સૌ પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું સાથે મળીને એક એવું વાતાવરણ બનાવીએ એવી રીતે પ્રેરીએ માર્ગદર્શન આપીએ દિશા બતાવીએ કે પ્રાકૃતિક ખેતી એ વર્ડમાં સૌથી બેસ્ટ ઉપાય છે ત્યારે જીરો બજેટ એટલે જીરો ખર્ચે ખેતી થઈ શકે એ પ્રકારની પહેલ એ ગુજરાતમાં નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ અને મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવરજીના નેતૃત્વમાં થઈ ચૂકી છે આપણે જોઈએ જાણીએ સમજીએ કોઈએ કર્યું છે એને ત્યારે હું પણ વિનંતી કરું છું મારા ગામથી મળીને તમામ લોકોને હું પણ એ પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યો છું ત્યારે આપણે અપનાવીએ નાના વિઘામાં શરૂઆત કરીએ અને પછી આખા ખેતરોના વાડીઓ આપણે એ પ્રકારે અપનાવ્યો તો ખુદ હાલ બધાલ અને ખુશીથી ગામડાઓ ભરી ઉઠશે એની મને સંપૂર્ણ શ્રદ્ધા છે સોને હું ખૂબ ખૂબ નવા વર્ષની શુભકામના આપું છું ધન્યવાદ થેન્ક યુ